નમસ્કાર ટેસ્ટી કિચન ગુજરાતી માં તમારું સ્વાગત છે તો આજ આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઈલ ફાફડા ગાંઠિયા જો તમને આ ફાફડા ગાંઠિયાનો વિડીયો પસંદ આવે તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો તો ચાલો ફાફડા ગાંઠિયા બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લેશું જેમાં 500 ગ્રામ ચણાનો લોટ છે આ તેલ છે તો હવે આપણે ફાફડા બનાવવા માટેનો લોટ તૈયાર કરી લઈશું જેમાં ચણાના લોટમાં થોડું તેલ ઉમેરી દઈશું પછી થોડો અજમો નાખી દઈશું પછી મીઠું નાખી દેસુ પછી લોટને સારી રીતે મસળી બધી સામગ્રી લોટમાં મિક્સ કરી લઈશું લોટને એકદમ સારી રીતે મસળી લેવાનો છે તો આપણે લોટને સારી રીતે મસળી લીધો છે તો હવે તેમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરી લઈશું પાણી જેટલું જરૂર પડે તેટલું જ ઉમેરવાનું છે વધારે નથી ઉમેરવાનું ફાફડા બનાવવા માટે લોટ આપણે કઠણ બાંધવાનો છે ઢીલો નથી કરી નાખવાનો માટે લોટ બાંધવામાં ખાસ ધ્યાન રાખવાનું છે ધીમે ધીમે સારી રીતે લોટ બાંધી લેવાનો છે તો આપણે હાથ હારે જે વધારાનો લોટ ચોટી ગયો છે તે ઉખાડી લઈશું આવી રીતના ધીમે ધીમે સારી રીતે લોટ બાંધી લેવાનો છે લોટ માં માટે ઉપર થોડું તેલ નાખીશું લોટ સારી રીતે ચીકવી લઈશું આપણા ફાફડા ગાંઠિયા બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે તો લોટને લોટ ને આપણે દસ મિનિટ માટે ઢાકી દઈશું દસ મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે તેમાંથી ફાફડા વણી લઈશું તો આવી રીતના થોડો લોટ લઈ લેવાનો છે જેમાં લાંબા આકારની ગોળી બનાવી લેવાની છે ગોળિયારે થોડું આપણે તેલ લગાવી લઈશું ફાફડા બનાવવા માટે લોટને ને ધારે એક સાઈડ રાખીને હાથ વડે ભી મારીને ફાફડો વણી લેવાનો છે આવી રીતના હલકા હાથે ભી લગાવતું રહેવાનું છે અને ફાફડો વણતું રહેવાનું છે પછી ફાફડામાં જાડો ભાગ હોય તેને આપણે કાપીને કાઢી નાખશું જે ફાફડાના પાટ લીધી ઉખાડી લઈશું આવી રીતના ચપ્પા ની મદદ થી ઉખાડી લેવાનો છે એ જ રીતના આપણે બીજો પણ ફાફડા વણી લઈશું આપણે ફાફડા વણવાની પ્રેક્ટિસ રોજની ના હોય લાંબા ફાફડા ના થાય તો ટૂંકા ફાફડા વણી નાખવાના ઉપરથી જાડો ભાગ કાપી નાખશું ફાફડા ધીમે ધીમે ઉખાડી લઈશું ફાફડાને વચમાંથી કાપી નાખશું કારણ કે આપણે નાના જ ફાફડા કરવાના છે લાંબા નથી કરવાના જો તમે આ રેસીપી થી ફાફડા ગાંઠિયા બનાવશો તો ફરસાણ ની દુકાન જેવા જ તમારા ફાફડા ગાંઠિયા બનશે તો અહીંયા આપણે ફાફડા તળવા માટે આવી રીતના તેલ લઈ લીધું છે તો આ તેલ ગરમ કરવા માટે આપણે ગેસ ચાલુ કરી લઈશું તેલ ગરમ થાય એટલે વારમાં હજી એક ફાફડા વણી લઈશું તો આપણે ફાફડો વણીને ઉપરનો ભાગ છે તે કાપી નાખશું અને ફાફડા તો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ફાફડા ને ધીમે ધીમે તળી લઈશું તળવા માટે આપણે તેલ મીડિયમ જ ગરમ કરવાનું છે ફૂલ ગરમ નથી કરવાનું જો તેલ ફૂલ ગરમ થઈ જશે બીજી સાઈડ ફેરવી લઈશું

તો આપણે બધા જ ફાફડા ધીમે ધીમે વણીને આવી રીતે તળી લેવાના છે તો આપણે છેલ્લા બે ફાફડા રહ્યા છે તે પણ તળી લઈશું તો આપણે આવી રીતના બધા ફાફડા તળી લીધા છે તમે જોઈ શકો છો એકદમ કડક પોચા આપડા ફાફડા તૈયાર થઈ ગયા છે તો તૈયાર છે આપણા ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ ફાફડા ગાંઠિયા આ ગાંઠિયાને કઢી અને મરચાં સાથે ખાઈ શકાય છે જો તમને ગાંઠિયાનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આવી નવી રેસિપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ